દર્શક મિત્રો, રક્ષાબંધનનો તહેવાર આવ્યો છે અને મિત્રો આ શિક્ષકના હાથમાં હજારો રાખડીઓ જોઈને અત્યારે હાલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને હજારો રાખડીઓ જોઈને અમુક લોકો ચોંકી ઉઠ્યા છે કે આ ભાઈના હાથમાં આટલી બધી રાખડીઓ કેમ, કેટલી હશે આ ભાઈની બહેનો, તે એમને આટલી બધી રાખ- રાખડીઓ બાંધી. મિત્રો, આ એક સત્ય ઘટના છે. આ શિક્ષક છે મિત્રો, આ ભાઈ જે તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર, એ મિત્રો એક સ્કૂલના શિક્ષક છે અને મિત્રો છેલ્લા અગિયાર વર્ષથી મિત્રો તે ઓનલાઈન અભ્યાસ કરાવી રહ્યા છે છોકરીઓને, કોઈ પણ જાતના પૈસા નથી લેતા, ફ્રીમાં અભ્યાસ કરાવી રહ્યા છે. ત્યારે મિત્રો આ શિક્ષક ઓનલાઈન જે અભ્યાસ કરાવી રહ્યા છે, આ બધી જ દીકરીઓએ મિત્રો આ શિક્ષકને રાખડી બાંધી છે. હજારો મિત્રો છોકરીઓ છે, તમે લાઈન જોતા હશો અને આ શિક્ષકના હાથમાં હજારો રાખડીઓ બાંધેલી છે. ત્યારે મિત્રો આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો એક રિયલ ઘટના છે, કોઈ ફેક વિડીયો નથી. આ વિડીયો અત્યારે હાલ સુરતથી વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે, કારણ કે તમે આમના હાથમાં જોતા હશો કે પૂરેપૂરો હાથ ભરાયેલો છે અને ઘણી બધી બાળકીઓએ તેમને રાખડીઓ બાંધી છે. તો મિત્રો આ રક્ષાબંધનનો તહેવાર આવતો હોય છે, ઘણા ઘણા બધા લોકોના હાથમાં બે થી ત્રણ હોય કે પાંચ હોય કે દસ રાખડીઓ હોય, પણ મિત્રો આ ભાઈ જ્યારે બહાર નીકળ્યા, આ ભાઈને જોઈને ઘણા બધા લોકો વિડીયો ઉતારવા લાગ્યા, ચોંકી ઉઠ્યા. ત્યારે સોશિયલ મીડિયામાં સમાચારમાં પણ આવી ગયા. તો મિત્રો આ છે શિક્ષક અને તેમના જે છે એમના વચ્ચેનો પ્રેમ. અત્યારે હાલ આ રક્ષાબંધનના દિવસોમાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.